નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાના છે gyan sadhana scholarship પરીક્ષા જે 2024માં તમારી લેવાનાર છે. એની અંદર વિજ્ઞાન વિષયનું ચેપ્ટર નંબર 8 બળ અને દબાણ, એકથી જે 7 ચેપ્ટર છે આગળના એના વીડીયો આપણે મૂકી દીધેલા છે, તમે જોયા જ હશે. ન જોયો તો અત્યારે જોઈ લો. મોસ્ટ આઈએમપી પ્રશ્નો દરેક ચેપ્ટરની અંદર જે પૂછાઈ શકે એવા પ્રશ્નો છે એ આપણે તારવીને એના વીડીયો બનાવેલા છે. લગભગ મોસ્ટ ઓફ તો એમાંથી જ પ્રશ્નો આવશે, તો આપણા બધા જ વીડીયો જોઈ લેવા, એક પણ વીડીયો ચૂકશો નહીં. ચાલો, તો પરીક્ષામાં પાસ થવા માટેના આઈએમપી પ્રશ્નો તમને આ વિડીયોની અંદર મળશે, તો અંત સુધી આ વિડીયોમાં જોડાયેલા રહો. 90,000 રૂપિયા સ્કોલરશીપ તમને મળવાની છે, તો આ સ્કોલરશીપ તમને મળે એ માટે થઈને તમારે વધારે ને વધારે મહેનત કરવી પડશે. ચાલો, વધારે સમય નથી બગાડવો અને આજે આપણે શરૂ કરીએ વિજ્ઞાનની અંદર ચેપ્ટર 8 બળ અને દબાણ. પહેલો પ્રશ્ન છે કે ભાઈ બે બળો વિરુદ્ધ દિશામાં લાગેલા હોય તો પરિણામી બળનું શું થાય? બે બળ જે છે એ વિરુદ્ધ દિશામાં લાગે, એટલે કે બંને વિરુદ્ધ દિશામાંથી બળ લાગે તો સરવાળો થાય, બાદબાકી થાય, ગુણાકાર થાય કે ભાગાકાર? તો આપણે આ ચેપ્ટરની અંદર આવી ગયું છે, શીખી જ ગયા છો. શું થાય છે? બંનેની બાદબાકી, એટલે કે આપણો જવાબ આવશે ઓપ્શન બી. ત્યારબાદ આગળ જોઈએ, 15 સેમી બાય 15 સેમી ક્ષેત્રફળના વાતાવરણમાં હવાનું દળ કેટલું થાય? હવે 15 બાય 15 ક્ષેત્રફળ હોય અને આપણને પૂછેલું છે એનું હવાનું દળ, તો આપણને દળ પૂછે ત્યારે આપણે શું કરશું? બંનેનો ગુણાકાર, એટલે કે 15 ગુણ્યા 15. તો 15 ગુણ્યા 15 કેટલો થશે આપણો જવાબ? 225, 15નો વર્ગ. તો આ પ્રમાણે આનો સિમ્પલ જવાબ આવી શકે. ફક્ત તમને એ યાદ હોવું જોઈએ કે હવાનું દળ આપણે કેવી રીતે મેળવી શકીએ. તો આપણો જવાબ આવશે ઓપ્શન બી. ત્રીજું જોઈએ, પ્રાણીઓ દ્વારા લાગતા બળને કયા પ્રકારનું બળ કહે છે? હવે પ્રાણીઓ જે બળ લગાડે તો એને ઘર્ષણ કહેવાય, ચુંબકીય કહેવાય, ગુરુત્વાકર્ષણ કહેવાય કે સ્નાયુ? તો ઘર્ષણ ન કહેવાય, ચુંબકીય પણ ન કહેવાય, ગુરુત્વાકર્ષણ પણ ન કહેવાય, એટલે આપણો જવાબ આવશે સ્નાયુ બળ. પ્રાણીઓ જે બળ લગાડે છે એ પોતાના સ્નાયુઓને આધારે, તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી, એટલે કે સ્નાયુ બળ. ત્યારબાદ જોઈએ, કાગળ પર પેન કે પેન્સિલ વડે લખી શકીએ છીએ તેની પાછળ કયું બળ જવાબદાર છે? કાગળ પર આપણે જે લખીએ છીએ પેન અથવા પેન્સિલ વડે, તો શેનાથી? ઘર્ષણ બળ, ચુંબકીય, ગુરુત્વાકર્ષણ કે સ્નાયુ બળ? તો તમને બધાને ખબર જ છે કે બંને વચ્ચે શું થશે? ઘર્ષણ. તો જ તમે લખી શકશો, નકર લખી શકાશે નહીં. તો આપણો જવાબ આવશે ઓપ્શન એ, ઘર્ષણ બળ. મિત્રો, આજે gyan sadhana scholarship પરીક્ષા છે એની બુક પણ આપણે રાખીએ છીએ. આ બુકની અંદર મોસ્ટ ઓફ પ્રશ્નો, જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેનો સમાવેશ કરેલો છે. લગભગ પ્રશ્નો બધા પેપર આમાંથી જ હશે. આ બુક લેવા માટે થઈને તમે ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલો, તેમાં દરેક માહિતી આપેલી છે. ખાસ મહત્વનું, 380 રૂપિયા બુકની કિંમત છે, તમે કોઈ પણ જગ્યાએ લેશો તો, પરંતુ ડિસ્ક્રિપ્શન બોક્સની લિંક પરથી જો તમે લેશો તો તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે, એટલે કે તમને આ બુક પડશે 280 રૂપિયા. ખાસ મહત્વનું, કોઈ પણ વિસ્તારમાં, કોઈ પણ ક્ષેત્રમાં તમે ગુજરાતમાં રહેતા હો, તમારે જો કુરિયર દ્વારા બુક મેળવવી હોય તો એનો કોઈ અલગથી ચાર્જ તમારે આપવાનો નથી, તમારા ઘર સુધી પહોંચી જશે. એની પણ કિંમત તમારે ફક્ત 280 રૂપિયા જ રહેશે. વધારે માહિતી માટે તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મેળવી શકશો. આગળ જોઈએ, નીચેના પૈકી કયું બળ બિન સંપર્ક બળનું ઉદાહરણ છે? સ્નાયુ બળ, ઘર્ષણ બળ, ગુરુત્વાકર્ષણ બળ કે આપેલ તમામ? ચાલો, કયું બળ બિન સંપર્ક બળ? તો બિન સંપર્ક બળમાં કયા કયા આવશે? સ્નાયુ બળ, ઘર્ષણ બળ અને ગુરુત્વાકર્ષણ બળ કે આપેલ તમામ? તો આપણો જવાબ આવશે ઓપ્શન સી, એટલે કે ગુરુત્વાકર્ષણ બળ. ચાલો, તો જે છે બિન સંપર્ક બળનું આપણે ઉદાહરણ કહી શકીએ. ઘર્ષણ હંમેશા પદાર્થની ગતિની કઈ દિશામાં વિરોધ કરે છે? વિરુદ્ધ, સમાન, ઉપર કે નીચે? ચાલો, ઘર્ષણ, તો ઘર્ષણ કઈ દિશામાં આવશે? ઓપ્શન સી, એટલે કે આપણો જવાબ આવશે ઉપર. તો ઉપરની તરફ તેનો જવાબ આવી શકે, એટલે કે ઓપ્શન સી. સાયકલ થોડા સમય બાદ ઊભી રહે છે, તેની પાછળ કયું બળ જવાબદાર છે? આપણે સાયકલના પેન્ડલ મારવાનું બંધ કરી દઈએ તો અમુક સમય બાદ તે ઓટોમેટિક ઊભી રહી જાય છે. તો આ શાના કારણે? પૈડું અને જમીન, આ બંને વચ્ચે શું થાય છે? ઘર્ષણ. અને આ બંને વચ્ચે ઘર્ષણ થાય છે, એના કારણે થઈને અમુક સમય બાદ સાયકલ આપણી ઊભી રહી જાય. તો આપણો જવાબ આવશે ઓપ્શન એ. ત્યારબાદ જોઈએ, દબાણ કઈ કઈ બાબતો પર આધાર રાખે છે? તો દબાણ કઈ કઈ બાબત? બળ, ક્ષેત્રફળ, વિકલ્પ એ અને બી કે એક પણ નહીં. તો આપણે જોયું આગળ દબાણ, તો દબાણ આવશે બળ અને ક્ષેત્રફળ બંને, ઓપ્શન એ અને ઓપ્શન બી. તો આપણો જવાબ આવશે ઓપ્શન સી, વિકલ્પ એ અને બી બંને, બરાબર ને? બંને ઉપર આધાર રાખે, બળ અને ક્ષેત્રફળ. નીચેનામાંથી કયું અસંપર્ક બળનું ઉદાહરણ છે? ચુંબકીય, સ્થિત વિદ્યુત બળ, ગુરુત્વાકર્ષણ બળ કે આપેલ તમામ? ચાલો, અસંપર્ક બળનું ઉદાહરણ કીધું છે, તો આવશે આમાં ઓપ્શન ડી, એટલે કે આપેલ તમામ. કયા કયા? ચુંબકીય, સ્થિર વિદ્યુત બળ અને ગુરુત્વાકર્ષણ બળ, ત્રણેય એની અંદર આવશે, અસંપર્ક બળની અંદર આવશે. અને છેલ્લો જોઈએ, નીચેના પૈકી કયું બળ હંમેશા પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે? એટલે કે જે વિરુદ્ધ દિશા છે એના પરથી એનું બળ લાગતું હોય. ઘર્ષણ, ચુંબકીય, સ્થિત વિદ્યુત બળ કે ગુરુત્વાકર્ષણ બળ? તો આપણો જવાબ આવશે ઓપ્શન એ, એટલે કે ઘર્ષણ બળ, જે હંમેશા પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે. તો જવાબ આવશે ઓપ્શન એ, ઘર્ષણ બળ. મિત્રો, આપણી ચેનલની અંદર તમને લાઈવ રેકોર્ડેડ લેક્ચર, ક્વિઝ, ગયા વર્ષના પેપરનું સોલ્યુશન પણ આપણે મૂકવાના છીએ. ત્યારબાદ મોડલ પેપર સોલ્યુશન અને બુકની માહિતી મેં તમને અગાઉ વિડીયોની અંદર આપી જ દીધી છે. બે ભાગ છે તમારા, મેટ અને સેટ. મેટના પણ પ્રશ્નોના વીડિયો આપણે તૈયાર કરી ચૂક્યા છે, તમે જોતા જશો. સેટ જે તમારે ધોરણ 8ની અંદર દરેક વિષય જે મુખ્ય છે, 6 વિષય, એનાથી તમારે પ્રશ્નો આવવાના છે, આઈએમપી પ્રશ્નો આપણે એના પણ તારવણી કરીને મૂકેલા છે વીડિયો. તો આપણી ચેનલમાં જોડાયેલા રહો અને આ સ્કોલરશીપ તમને પણ મળવા પાત્ર થાય અને ભણતરની અંદર તમારી આર્થિક પરિસ્થિતિમાં મદદરૂપ થાય એ રીતે આ જ્ઞાન સાધના પરીક્ષાનું આયોજન કરેલું છે, જેમાં જો તમે સફળતા પ્રાપ્ત કરશો તો તમારો ભણવાનો ઘણો બધો ખર્ચ આમાંથી નીકળી જશે. તો મિત્રો, આ હતું ચેપ્ટર 8. ફરી નવા વિડીયોમાં આપણે ચેપ્ટર 9માં ફરી એક વખત મળીશું. આપ સૌએ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.